નમસ્કાર મિત્રો, જો તમે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરો છો, આઈ ખેડૂત પોર્ટલની મદદથી આર્થિક સહાય મેળવો છો, તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આવનારા દિવસોમાં આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની જે પદ્ધતિ છે અને એ અરજીને મંજૂર કરવાની જે કાર્યવાહી છે એમાં મોટો ફેરફાર થઈ શકે છે. અને ફેરફાર મિત્રો એટલો બધો મહત્ત્વનો છે કે અમુક સ્થિતિમાં ખેડૂતોએ જે તે ઘટકની ખરીદી કર્યા પછી અરજી કરવાની છે અને અમુક સ્થિતિમાં જે લક્ષ્યાંક પૂરો થશે પછી જે છે એ અરજીઓ સ્વીકારવાનું બંધ થશે અને અમુક સ્થિતિમાં જે લક્ષ્યાંક છે એ પૂરો થઈ જશે છતાં પણ અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. તો જે અત્યાર સુધી એક જ પદ્ધતિથી આઈ ખેડૂત પોર્ટલમાં અરજી સ્વીકારવામાં આવતી હતી, પણ હવે દરેક ઘટકને મિત્રો બે વિભાગોમાં વહેંચવામાં આવશે. એક વિભાગના નિયમો અલગ છે અને બીજા વિભાગના નિયમો અલગ છે. અને તમને ખાસ જણાવી દઉં કે આ જે સમાચાર છે મિત્રો એ હજુ સુધી ઓફિશિયલ થયા નથી. મારી પાસે જે માહિતી મળી છે મને જે મારા સૂત્રો પાસેથી એ હું તમને જણાવી રહ્યો છું, એટલે અધિકૃત માહિતી નથી, પણ આપણે અવારનવાર એગ્રી સાયન્સમાં જે માહિતી રજૂ કરીએ છીએ એ થોડા દિવસો પછી ઓફિશિયલ માહિતી બનતી હોય છે. તો અહીંયા હું તમને એક ડિસ્ક્લેમર આપી દઉં કે આ જે માહિતી છે એ હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, પણ મારી પાસે જે માહિતી મળી છે એ હું તમને એઝ અ સમાચાર અહીંયા રજૂ કરીશ ને એના દ્વારા તમને આગામી દિવસોમાં આઈ ખેડૂત પોર્ટલમાં કેવા પરિવર્તનો થઈ શકે છે એની કદાચ એડવાન્સમાં માહિતી મળશે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં જે પદ્ધતિમાં ફેરફાર થવાની સંભાવના છે એની આપણે વિસ્તૃત ચર્ચા કરીએ એના પહેલાં આપણા જે કૃષિ મંત્રી છે આપણા રાજ્યના રાઘવજીભાઈ પટેલ, એમણે જે જાહેરાત કરી છે, એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે એ જાણી લઈએ. રાઘવજીભાઈએ જણાવ્યું છે કે ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા દસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે અને આ દસ કરોડ રૂપિયા દ્વારા જે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરે છે તેઓને હેક્ટરે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને આ જે દસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે એના દ્વારા પાંચ વર્ષમાં આપણા ગુજરાતમાં જે પ્રાકૃતિક ખેતીનો વાવેતર વિસ્તાર છે એને પાંચ હજાર હેક્ટર જેટલો વધારવાનું જે છે એ આયોજન રાજ્ય સરકાર દ્વારા થયું છે. તો આ ખૂબ જ એક રીતે મહત્ત્વનો નિર્ણય છે, કારણ કે સરકાર બીજી કોઈ રીતે સહાય આપે એના કરતાં સીધી આર્થિક સહાય આપે, સીધી ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય એ પદ્ધતિ જે છે એ ખરેખર જમીન ઉપર એની અસર જે છે એ વધુ જોવા મળતી હોય છે. તો પ્રાકૃતિક ખેતી માટે ગુજરાત સરકારે દસ કરોડ રૂપિયાની ફાળવણીની જાહેરાત કરી છે. આના માટે અત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર તમે બાગાયત વિભાગમાં જશો તો એમાં શાકભાજીની ખેતી, એમાં પ્રાકૃતિક ખેતી, એમાં તેર ઓગસ્ટ સુધી અરજી સ્વીકારવાની પણ જે છે એ અત્યારે કામગીરી ચાલી રહી છે. અને એક ખેડૂતને એક હેક્ટરે વીસ હજાર અને મહત્તમ બે હેક્ટર, એટલે કે એક ખેડૂતને ચાલીસ હજાર સુધી અહીંયા સહાય જે છે એ મળવાપાત્ર છે. અને પ્રાપ્ત માહિતી પ્રમાણે ગુજરાતના સાડા ત્રણ હજારથી વધુ ખેડૂતોને હાલના તબક્કે આ સહાય આપવાનો લક્ષ્યાંક નક્કી થયો છે. તો મિત્રો, આ જાહેરાત બાદ હવે આપણે આઈ ખેડૂત પોર્ટલ જે છે એમાં જે મહત્ત્વનું અપડેટ થવાની સંભાવના છે એની વાત કરીએ. તમને ફરીથી કહું છું કે હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ મારી પાસે જે માહિતી આવી છે એ તમને જણાવું છું. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં હવે જેટલા પણ ઘટકો છે એને બે વિભાગમાં વહેંચવામાં આવશે અને બંને વિભાગમાં અલગ અલગ પદ્ધતિથી અરજી અને મંજૂરી જે છે એની કામગીરી થશે. એમાં જે ખાસ કરીને જે બીજો વિભાગ છે કે જે પદ્ધતિ બે છે એ ખરેખર અનેક રીતે ખેડૂતોને સમજવાની જરૂર છે. પણ પહેલાં આપણે જે સરળ પદ્ધતિ છે કે વિભાગ એક છે એની વાત કરીએ તો અત્યારે તમને જે સ્ક્રીન ઉપર જે અત્યારે લિસ્ટ જોવા મળી રહ્યું છે મિત્રો, એ પદ્ધતિ એકમાં સમાવિષ્ટ ઘટકોનું છે. તો તમે એમાં જોશો તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાણીના ટાંકા, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, પછી પાકની મૂલ્ય વૃદ્ધિ, હાઈટેક હબ એટલે દસ લાખ સુધીની મશીનરી અને પચીસ લાખ સુધીની ફાર્મ મશીનરી, એટલે કે જે એગ્રો સર્વિસ પ્રોવાઈડર જેમને ભાડેથી મશીનરી આપવાની છે એમની વાત છે. પછી છે ડ્રોનથી છંટકાવ, પછી તાડપત્રી, પછી સોલાર પાવર યુનિટ એટલે કે સોલાર ઝટકા મશીન, પછી તારની વાડ, પછી પાક સંરક્ષણના સાધનો એટલે પંપને એ બધું, પછી પાક સંરક્ષણના સાધનો પાવર સંચાલિત હો, અને પછી શેરડીના વાવેતરની સહાય અને ઉત્કૃષ્ટ ઉત્પાદન માટેની સહાય જે શેરડીના ખેડૂતોને જ આપવામાં આવે છે. પછી છે વોટર કેરિંગ પાઇપલાઇન અને છેલ્લે છે સ્માર્ટફોન. તો તમને અત્યારે જે સ્ક્રીન ઉપર આપણે જે ચર્ચા કરી એ જે ઘટકો છે મિત્રો, એ ઘટકોને પદ્ધતિ એકમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ જે ઘટકો છે જે અત્યારે આપણે નામ લીધા, જે અત્યારે તમે સ્ક્રીન ઉપર જેની જે એનું લિસ્ટ જોયું, એ ઘટકોમાં જે અરજી કરવાની જે પદ્ધતિ છે કે એની જે કાર્યવાહી છે એ શું રહેશે એ હવે જોઈએ. તો અત્યારે તમને જે સ્ક્રીન ઉપર તસવીર જોવા મળી રહી છે એમાં તમે જોઈ શકશો કે જે આની કાર્યવાહી છે અરજી કરવાની, એમાં જે નાણાકીય જોગવાઈ છે એની મર્યાદામાં અરજીઓ મંગાવવામાં આવશે ને એ પ્રમાણે મંજૂરી આપવામાં આવશે. અને સાત દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી મંગાવવામાં આવશે. પણ જે વધારાની અરજી આવશે, એટલે કે જે લક્ષ્યાંક પૂરો થઈ જશે પછી પણ અરજી આવશે, એ પણ અરજી સ્વીકારાશે, પણ એ અરજીઓ છે એ વેઇટિંગ લિસ્ટ તરીકે રહેશે અને પછી નાણાકીય જોગવાઈ વધારે મળે તો પછી એ અરજીઓને છે એને પણ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. અને મંજૂરી આપ્યા સિવાયની જે અરજીઓ છે, જે વેઇટિંગમાં છે, જેને પૂર્વ મંજૂરી નથી મળી, વર્ષ પૂરું થશે એટલે અરજીઓ રદ થશે અને વેઇટિંગમાંથી એને કાઢી દેવામાં આવશે. તો અહીંયા હાલમાં જ તમે મિત્રો જે આપણે સ્માર્ટફોન, પાણીના ટાંકા અને ગોડાઉનના ત્રણ ઘટકો માટે આપણે આઈ ખેડૂતમાં અરજી કરીને એમાં જે છે એ આ જ પદ્ધતિ અમલી હતી. આપણે વિડીયોમાં પણ જણાવ્યું હતું, જે એ વખતે આપણે વિડીયો કર્યો એમાં, કે આ વખતે અરજી સ્વીકારવામાં આવી રહી છે, લક્ષ્યાંક પૂરો નથી થયો, બધા જિલ્લા ખેડૂતોને દેખાઈ રહ્યા છે, બધા તાલુકા ખેડૂતોને દેખાઈ રહ્યા છે. તો એમાં જે પદ્ધતિ અમલી હતી મિત્રો એ આ પદ્ધતિ હતી, એટલે કે પદ્ધતિ એક અમલી હતી. તો અહીંયા એ પદ્ધતિ તો ખેડૂતો મોટા ભાગે સમજી ગયા છે, કારણ કે લાસ્ટ જે એમણે અરજી કરી છે એ આ પદ્ધતિ પ્રમાણે કરી છે કે જેમાં નાણાકીય જોગવાઈ હશે ત્યાં સુધી અરજી સ્વીકારવામાં આવશે અને પછી જે છે પૂર્વ મંજૂરી અમુક અરજીઓને આપવામાં આવશે. હવે જે બીજી જે પદ્ધતિ છે મિત્રો એ ખૂબ જ મહત્ત્વની છે. બીજી પદ્ધતિમાં કયા ઘટકો સામેલ છે? તો મિત્રો જે પહેલી પદ્ધતિમાં જે ઘટકો સામેલ નથી એ સિવાયના તમામ ઘટકો સામેલ છે. એટલે તમને જે અત્યારે સ્ક્રીન ઉપર લિસ્ટ જોવા મળી રહ્યું છે એમાં મિત્રો સ્પષ્ટ લખ્યું છે કે આ પદ્ધતિ એકનું લિસ્ટ છે. તમને અત્યારે જે સ્ક્રીન ઉપર જે હમણાં આપણે વાંચી ગયા એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાણીના ટાંકાથી લઈ અને સ્માર્ટફોનનું જે જે ઘટકો છે એના સિવાયના તમામ ઘટકો, આ ઘટકોને મિત્રો પદ્ધતિ બેમાં આવરી લેવામાં આવ્યા છે. એટલે પદ્ધતિ એકમાં જે ઘટકો નથી એ તમામ ઘટકો પદ્ધતિ બેમાં આવરી લેવામાં આવ્યા છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે પદ્ધતિ બેમાં અરજી કરવાની અને મંજૂરીની જે આખી કાર્યવાહી છે એમાં બહુ જ મોટો ફેરફાર થઈ શકે છે. હવે એ તમને જણાવું તો તમને અત્યારે સ્ક્રીન ઉપર જે લિસ્ટ જોવા મળી રહ્યું છે એમાં તમે જોશો તો પદ્ધતિ બેમાં જે ઘટકો સામેલ થશે એ સાધનોની ખરીદી ખેડૂતોએ કરી અને પછી અરજી કરવાની છે. એટલે પહેલાં ખેડૂતોએ સાધનની ખરીદી કરવાની છે, પછી અરજી કરવાની છે. અને અરજી કરતી વખતે ખરીદીની વિગતો પણ આપવાની આપવાની રહેશે અને ખરીદીની વિગતોની સાથે ખરીદીનું બિલ પણ અરજી કરતી વખતે જ અપલોડ કરવાનું રહેશે. અને આ ઘટકમાં જે જોગવાઈ છે એની સો ટકા અરજીઓ આવી જશે, પછી લક્ષ્યાંક પૂર્ણ થશે ને આઈ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. એટલે કે જે લક્ષ્યાંક પૂર્ણને આપણને આપણા તાલુકા દેખાતા જે બંધ થઈ જતા હતા એ હવે આ પદ્ધતિ બે છે એમાં થશે. પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે સાધન ખરીદ્યા પછી આપણે જે તે વસ્તુ ખરીદ્યા પછી અરજી કરવાની છે, એટલે પહેલાં એની ખરીદી કરવાની છે. અને ત્રીજું જે છે કે ખેડૂતોએ કરેલ અરજીની નકલ સાધનિક કાગળો સંલગ્ન અધિકારીને અરજી કર્યાના સાત દિવસમાં મોકલવાની રહેશે. એટલે તમારી અરજી ધારો કે થઈ જાય, તમને મંજૂરી મળી જાય, તો પછીની જે પ્રોસેસ છે એ જે વહેલા તે પહેલાં પદ્ધતિ હતી એ જ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો જે બીજી પદ્ધતિ છે એ ખરેખર ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે અહીંયા એવું દર્શાવવામાં આવ્યું છે કે ખેડૂતોએ જે તે ઘટક જે છે એની ખરીદી કર્યા પછી અરજી કરવાની છે અને અરજી કરતી વખતે એનું બિલ પણ અપલોડ કરવાનું છે. તો જે ઘટક એક એટલે કે જે પદ્ધતિ એક હતી એમાં જે સાધનો હતા એના સિવાયના તમામ સાધનો, એટલે કે ઘણા બધા એવા ઓજારો એ પદ્ધતિ બેમાં એક રીતે અમલી થવાના છે. આ જે નવી પદ્ધતિ બંનેમાં જે અલગ અલગ પદ્ધતિ ધારો કે અમલી થશે તો એક રીતે ખેડૂતોને રાહત થશે ને એક રીતે ઘણા બધા ખેડૂતો સહાયથી કદાચ વંચિત પણ રહી જાય, કારણ કે ઘણા બધા એવા ખેડૂતો હોય કે જેમને સહાય મળે તો ખરીદી કરવાની હોય. હવે એવા ખેડૂતો આમાં અરજી જ નહીં કરી શકે, તો એ સ્થિતિમાં એવા ખેડૂતો માટે ચોક્કસથી જે આ પદ્ધતિ છે જો અમલી થાય તો એવા ખેડૂતો માટે આ પદ્ધતિ જે છે એક રીતે થોડી મુશ્કેલ સાબિત થઈ શકે છે. પણ જે અરજીઓ થતી હતી પછી વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ થઈ જતી હતી, તાલુકાનું લક્ષ્યાંક પૂરો થઈ જાય પછી અરજી નથી થતી, પછી જેને મંજૂરી આપવામાં આવી હોય એ પછી જે ખેડૂત ધારો કે કોઈ ખરીદી કરવાની ના પાડે તો પછી ના પહેલાં ખેડૂતને મળ્યું કે ના બીજા ખેડૂતને મળ્યું, એવી પણ સ્થિતિનું સર્જન થતું હતું. તો આ સ્થિતિમાં જો પદ્ધતિ બે અમલી થાય તો એમાં મિત્રો એ સ્થિતિનું કદાચ સર્જન નહીં થાય. તો એક રીતે ખેડૂતોને ફાયદો થશે ને એક રીતે ખેડૂતોની જે મુશ્કેલી છે એ વધશે. તમને ફરીથી જણાવી દઉં છું કે આ જે સમાચાર છે એ હજુ સુધી અધિકૃત રીતે જાહેર નથી થયા. મને જે માહિતી મળી છે એ મને લાગ્યું કે તમને આપું. તમારે કદાચ આઈ ખેડૂત પોર્ટલમાં અરજી માટે કોઈ એડવાન્સ પ્લાનિંગ કરવું હોય તો તમે કરી શકો. તો આ જે નવી પદ્ધતિ છે, જે બંને પદ્ધતિ છે એ માટેના તમારા જે અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.